આજનો સુવિચાર: પુસ્તક વગરનું ઘર બારી વગરના મકાન જેવું છે. એવું ઘર જોયું છે જેમાં બારી ન હોય? બારી ન મૂકવાની મૂર્ખાઈ કોઈ ન કરે, પણ ઘર બનાવનાર બારી મૂકે છે શા માટે? શું ફાયદા છે? બે ઘડી વિચારીએ કે જો બારી ન હોય તો શું થાય? ઘરને બારી જ ન હોય તો ઘરમાં રહેનાર એક જાતની ગૂંગળામણ અનુભવે. બારી ઘરમાં તાજી હવા અને પ્રકાશ આવવાનો માર્ગ છે. બારી ઘરને સુઘડ રાખવામાં મદદ કરે છે. બારી ઘરમાંથી બહાર જોવાનું, દ્રશ્યોને માણવાનું સ્થળ છે. પુસ્તકો પણ બારી જેવું જ કામ કરે છે. પુસ્તકો માણસના મન અને હૃદયને તાજી હવા જેવા વિચારો અને પ્રફુલ્લિતતા આપે છે. પુસ્તકો એક જ જગ્યાએ બેસીને અનેક દ્રશ્યો દેખાડે છે. આંતરિક ગૂંગળામણમાંથી પુસ્તક જ મુક્તિ આપે છે. બારીમાંથી આવતી હવા ચિત્તને શાંત કરે છે તેમ પુસ્તકના વિચારો અશાંત મનને શાંત કરે છે ઉપરાંત મનને દ્રઢ બનાવે છે. જે ઘરમાં પુસ્તકો હોતા નથી એ ઘરમાં રહેતા લોકો બારી ન હોવાથી જે સ્થિતિ પેદા થાય છે એવી સ્થિતિમાંથી પસાર થાય છે.